નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વાઘોડિયા રોડ પર આવેલી પારુલ યુનિવર્સિટીની એક બસ પલટી ખાઈ ગયાના અહેવાલ સામે આવ્યા છે. આ બસમાં 50 વિદ્યાર્થીઓ મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી ઘણાને નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે ડ્રાઈવર અને બે વિદ્યાર્થીઓને ગંભીર ઈજાઓ થઈ હતી. વડોદરામાં વાઘોડિયા રોડ પર આવેલી પારુલ યુનિવર્સિટીની એક બસ પલટી ગયાના અહેવાલ સામે આવ્યા હતા, જેમાં બસમાં 50 વિદ્યાર્થીઓ મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી ઘણાને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ અકસ્માત આજવાથી વાઘોડિયા તરફ જતા L&T company પાસે સર્જાયો હતો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ રોડ પર લપસીને કિનારે ખાડામાં પલટી મારી ગઈ હતી, જેનાથી રોડ પર હાહાકારની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘટના બાદ કપુરાઈ પોલીસની ટુકડી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો ધ્યાને લઈ તપાસ હાથ ધરી હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.